જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભગવાન સૂર્યના જન્મની કથા. ભગવાન સૂર્યના જન્મની એક જ કથા છે કે જેમાં સૂર્યને તમામ દેવતાઓના રક્ષક તરીકે વર્ણવવામાં આવ્યા છે. કથા અનુસાર એક વખત દેવતાઓ અને દાનવો વચ્ચે લડાઈ થઈ. રાક્ષસો જીતી ગયા અને દેવતાઓને ભાગવું પડ્યું. પછી બધા દેવો તેમની માતા અદિતિ પાસે ગયા. જ્યારે અદિતિએ તેમની સમસ્યા સાંભળી ત્યારે તેઓ ભગવાન સૂર્યની પૂજા કરવા લાગી. જ્યારે સૂર્યદેવ પ્રગટ થયા ત્યારે અદિતિએ તેમની પાસે પુત્ર તરીકે જન્મ લેવાનું વરદાન માંગ્યું. સૂર્યએ તેને તેની માતા બનવાનું વરદાન આપ્યું. સૂર્યનું નામ આદિત્ય પણ છે કારણ કે તેનો જન્મ અદિતિના પુત્ર તરીકે થયો હતો. અદિતિને ઇન્દ્ર સહિત બાર પુત્રો છે. તે બધાને આદિત્ય કહેવામાં આવે છે, પરંતુ ઘણી જગ્યાએ સૂર્યના આ આદિત્યોમાં સૌથી મોટો ભાઈ માનવામાં આવે છે. જોકે દેવતાઓના રાજા ઇન્દ્ર છે, સૂર્ય નથી, પરંતુ સૂર્યને તેમના ત્યાગ, તપસ્યા અને સતત સળગતા અને બળતા રહેવાની તેમની વિશેષતાને કારણે ભગવાનની સમકક્ષ દરજ્જો મળ્યો છે. સૂર્યના જન્મની આ કથા બ્રહ્માંડ પુરાણમાં વર્ણવવામાં આવી છે, જેમાં બ્રહ્માંડની રચનાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પુરાણમાં સૂર્યનું એક નામ માર્તંડ તરીકે પણ લેવામાં આવ્યું છે. હકીકતમાં, જ્યારે અદિતિએ સૂર્યની પૂજા કર્યા પછી તેને ગર્ભ ધારણ કર્યું, ત્યારે તેને સૂર્યની પૂજા કરવા માટે દરરોજ સખત ઉપવાસ કરવાનું શરૂ કર્યું. એક દિવસ તેના પતિ કશ્યપ ઋષિએ તેને સમજાવ્યું કે આવી મુશ્કેલ ઉપવાસ વિધિ ગર્ભ માટે સારી નથી. આવી સ્થિતિમાં અદિતિએ યોગની શક્તિથી ગર્ભમાં ઉછરી રહેલા બાળકને ઈંડાના રૂપમાં બહાર કાઢ્યું. તે અગ્નિના ઝળહળતા સુવર્ણ સમૂહ તરીકે જન્મ હતો જન્મ્યો હતો અને જ્યારે તે જન્મ્યો ત્યારે વિશ્વ પ્રકાશથી જ ભરેલું હતું. આ તીક્ષ્ણ વસ્તુથી ડરીને રાક્ષસો ભાગી ગયા અને દેવતાઓએ સ્વર્ગ પર ફરીથી નિયંત્રણ મેળવ્યું, જે બાદ ભગવાન સૂર્ય આકાશમાં સ્થાપિત થયા હતા. ભગવાન સૂર્ય સાત ઘોડાઓના રથ પર સવાર છે. કાલ એ સમય નક્કી કરવાનું પ્રતીક છે. તેમના રથનું ચક્ર કાલચક્ર છે કે જે દિવસ અને રાત્રિના કારણો છે અને હવામાન અને આબોહવા, સમય અને વરસાદનું પ્રમાણ પણ નક્કી કરે છે. વેદોમાં સૂર્યના આ સ્વરૂપને વિવસ્વાન નામ પણ આપવામાં આવ્યું છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ જ્યારે શ્રી કૃષ્ણ અર્જુનને કર્મયોગનું જ્ઞાન આપે છે ત્યારે તેઓ કહે છે કે મેં આ જ્ઞાન ઘણા લોકોને શીખવ્યું છે અને જેઓ તેને સમજ્યા તે મારા થઈ ગયા અથવા મારા સ્વરૂપને પામ્યા છે. આ પછી તે કહે છે કે સૌથી પહેલાં મેં વિવસ્વાન સૂર્યને આ જ્ઞાન આપ્યું હતું. સૂર્યએ મનુને કર્મયોગ શીખવ્યો અને મનુએ આ જ્ઞાન તેમના પુત્ર ઈક્ષ્વાકુને આપ્યું. હવે હું તમને આ જ્ઞાન આપું છું. વિષ્ણુ પુરાણ અનુસાર ભગવાન શ્રી હરિ ઈચ્છતા હતા કે તેમની નાભીમાંથી કમળ ખીલે.
આ આ કમળમાં બ્રહ્માનો વિકાસ થયો હતો. કમળના મૂળમાં પડેલા બીજમાંથી શિવનો જન્મ થયો હતો. બ્રહ્માનો પુત્ર મરીચી હતો. મરીચીના પુત્ર કશ્યપ હતા અને કશ્યપના પુત્ર વિવસ્વન એટલે કે ભગવાન સૂર્ય હતા. મનુનો જન્મ વિવસ્વનામાંથી થયો હતો. વિવસ્વનના પુત્ર હોવાને કારણે મનુને વૈવસ્વત મનુ કહેવામાં આવે છે. ઇક્ષ્વાકુનો જન્મ મનુમાંથી થયો હતો અને આ રીતે કુળમાં સૌથી ઉમદા સૂર્યકુળ અથવા સૂર્યવંશીની સ્થાપના થઈ. અહીં એક મૂંઝવણ થઈ શકે છે કે મનુ ભગવાન બ્રહ્માના અંશમાંથી જન્મ્યા હતા અને તેમની પત્ની શતરૂપા હતા, તો પછી મનુ સૂર્યનો પુત્ર કેવી રીતે હોઈ શકે? હકીકતમાં સમયની ગણતરી માત્ર વર્ષો, સદીઓ અને યુગો સુધી મર્યાદિત નથી, પરંતુ કલ્પ અને મન્વંતર સુધી વિસ્તરે છે. દરેક મન્વંતરના જુદા જુદા મનુ થયા અને શક્ય છે કે પુરાણોની કથાઓ પણ દરેક સમયમાં જુદી જુદી રહી હોય. તેના ચિહ્નો રામચરિતમાનસમાં પણ જોવા મળે છે, જ્યારે શિવજીની પત્ની સતી ત્રેતાયુગમાં જાય છે અને શ્રી રામની પરીક્ષા કરે છે, ભલે તે સમયે રામનો જન્મ થયો ન હતો. આનાથી ક્રોધિત થઈને શિવ સતીનો ત્યાગ કરે છે અને સતી પોતાના પિતા દક્ષના યજ્ઞમાં આત્મવિલોપન કરે છે. પાછળથી આ સતીનો જન્મ પાર્વતી તરીકે થયો હતો, જે ભગવાન શિવ સાથે લગ્ન કરે છે અને પોતે અનેક પ્રસંગોએ રામકથાનો ભાગ બને છે. તેથી બ્રહ્માના પુત્ર મનુ અને સૂર્યના પુત્ર મનુને અલગ અલગ ગણી શકાય. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.